Hi guys, welcome or welcome back to my channel. તો બધાને first of all happy Holi. જો કે આ બ્લોગ જોશો તે દિવસે હોળી હશે, ધૂળેટી બીજે દિવસે હશે, તો બધાને હેપી હોલી. અને મસ્ત કે થઈ ગયા છીએ રેડી આપે. તો હવે થોડીક વાર બધા એમ જ બેસશું, પછી કરશું કામ. ઓકે, મસ્ત હવે બારે બેસી આપે. ઓકે, ચલો. તો ટ્રક જાય છે ચપટાથી ભરેલી. ઓ બારે આલી ગયા, ત્યાં બધા રમકડા ઠલાવીને એ ટ્રક લઈ ગયા. તો એ ચપટા વેચવા ગયા છે કે હે બાપુ, ચપટા વેચોલા તમે? ઓય, ટ્રકમાં ગાલીને ચપટા વેચાય છે એના. જાઓ. તો અત્યારે વાગી છે દોઢ. તો બસ હવે આપણે જમી હમણાં જ બધું સાફ સફાઈ કરી નાખી અને I mean વાસણ ને એ બધું કરી નાખ્યું, જમી લીધું. હવે આપણે સૂઈ જ જઈએ, બીજું તો કામ નથી. અને જોઈએ આજે પછાડના કોણ આવે છે ઘરે. આમ તો કોઈક આવવાના હતા, બટ શાયદ એ નહીં આવે આજે, કાલે આવશે કે પરમ દિવસે આવશે. તો જોઈ ઉઠી ત્યારે ખબર પડે કે કોણ આવેલું આજે. તો હવે સૂઈ જઈએ. તો બસ હમણાં જ આપણે ઉઠ્યા છીએ અને દિવસે તડકામાં રમે છે. ચાર વાગ્યાના તડકામાં રમાય ન રમાય? હા, જો ઝાડને બધાને પાણી દે ને પછી એ ધૂળમાં રમે થોડીક વાર, પછી ટ્યુશન જાય, કેમ કે બિચારાને પાંચ વાગે ટ્યુશન જવું હોય. પછી છ વા સાડા છ વાગ્યા પછી આવે તો પછી એને બિચારા રમવા ન મળે, હોમવર્ક કરે, એટલા માટે એ પેલો તડકામાં જ રમી લે. ને ઝાડને બધાને પાણી દેવાની ડ્યુટી એની હોય, એટલે એ પેલું બધાને પાણી દે, પછી થોડીક વાર રમે, પછી ટ્યુશન જાય. તો ચલો જઈએ અંદર અભી, કેમ કે આ રમકડા સાફ કરવાના, I mean રાખવાના સરખા. બધા એમ જ ફગાવી દીધા એને, તો એને હું રાખી દઉં સરખા કરીને. એ બધા ટ્રકના અંદર રાખેલા હતા, જેની ટ્રક હતી ને એનામાં, બટ એ ટ્રકમાંથી એને ઠલાવી નાખ્યા, એને ટ્રક ખપતી હતી એટલે.
કોઈ નથી કિચનમાં, એકલો ફોન જોવે રહ્યો આ. કે ફોન એને કને કોઈ લઈ ના લે ને એટલા માટે એકલો એકલો ફોન જોરાવે. અહીંયા બેસી ગયો છે ને, કોઈ જ નથી, એકલો એ. બધા રૂમમાં એ, બધા રૂમમાં એ, બટ આને અહીંયા બેસવું એ. તો બધા રમકડાને મેં રાખી દીધા આ થેલીમાં, જો કે અહીંયા હતા નીચે, એ બધાને ત્યાં કને રાખી દીધા, because કે એ ટ્રકમાં રાખવા નહીં દે એટલા માટે. તો પછી આમ થેલી ભરીને જ રાખી દીધા. અને માથું બી નથી ઓળ્યું મેં સરખું હજી, હવે ઓળીશ તો એ ઓળી નાખી આપે. તો ગાઈસ, આજે આપણે રાતે બનાવવાના છીએ પનીરની સબ્જી, એટલે કે પનીર ભુરજી બનાવશું અને પરેઠા. જો કે આજે મહેમાન આવશે ને એટલા માટે તો પનીર અહીંયા કને આપણે લઈ લીધું છે. બીજું ક્યારે બતાવું બે. તો આ બે છોકરા ઝઘડે છે, ઓ સાયકલવાળો અને આ વાળો જાય છે ને આ વાળો એ, કેમ કે આ અહીંયા બેસીને ફોન ઉપર વાત કરતો હતો, તો ઓલો છોકરો અહીંયા કને આવ્યો હતો, આ અહીંયાથી ઉઠીને ત્યાં હાલ્યો ગયો, તો ઓલો વળી પાછો ત્યાં ગયો ને તો કાંક ઝઘડતા હતા બે, પછી હું હાલ્યો ગયો તો અહીંયા આવીને બેસી ગયો. કેનાથી વાત કરેલો ખબર નહીં, અને વટતો તો તે ઉ હાલ્યો ગયો. અને આ ભાઈ અવાજ કરે છે, આ ભાઈ એનું ટ્રેક્ટર જો કે આખું આમ ફરાવી આવ્યો, અહીંયા કને રાખ્યો. હવે બીજું કાંક ગોતશે. શું ગોતો છો દેવભાઈ? અને આને તો ખાલી ટ્રક જ ભરવાની પોતની, <laughs> બિચારો ક્યારથી ટ્રક જ ભરે છે. તો ગાઈસ, આપણે અહીંયા પનીર ભુરજીની સબ્જી બનાવી નાખીએ. તો બસ હવે આપણે પરેઠા બનાવશું. કે મસ્ત એવી મસ્ત સ્મેલ આવેલી. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.